સ્વયં અને સમાજ માટે યોગના સંદેશા સાથે આજે 21 જૂનના રોજ જૂનાગઢના બહાઉદ્દીન કોલેજ પરિષદમાં જિલ્લા કક્ષાના 10મા વિશ્વ યોગ દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાગવાન, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના વિદ્યાભવનના વડા, જિલ્લા શિક્ષણ અધિકારી લતાબેન સહિતના મહાનુભાવોએ યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા. આ પ્રસંગે વિશ્વ યોગ દિવસની શુભેચ્છા પાઠવતા સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ તેને અભિનંદન પણ પાઠવ્યા હતા. તેમણે યોગા અભ્યાસ પર ભાર મૂકતા કહ્યું હતું કે આપણા રોજિંદા નિત્યક્રમમાં યોગને સ્થાન આપી આપણા શરીરને સ્વસ્થ રાખી તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીએ. પ્રત્યેક નાગરિક નિરોગી અને તંદુરસ્ત બને છે ત્યારે સ્વસ્થ સમાજ અને શક્તિશાળી રાષ્ટ્રનું નિર્માણ થાય છે. લોકોના આરોગ્યની જાળવણી માટે વિશ્વ યોગ દિવસની ઉજવણી પ્રસંગે જૂનાગઢ જિલ્લાની તમામ કચેરીઓ, પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્રો, સબ સેન્ટરો, પોલીસ સ્ટેશનો અને જિલ્લા જેલ સહિત જૂનાગઢના પ્રસિદ્ધ યાત્રા સ્થળો ઉપરકોટ સહિત વિવિધ જગ્યાએ પણ યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સ્ટાફ, વિવિધ તેમજ શાળા કોલેજના છાત્રો, જૂનાગઢના યોગ ક્ષેત્રે કાર્યરત વિવિધ સ્વયંસેવકોની સંસ્થાઓ, પોલીસ સ્ટાફ તેમજ કાર્યકર્તાઓ સહિત વિવિધ કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, સારી સંખ્યામાં નાગરિકો યોગા અભ્યાસમાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન નટાબેટથી મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલા રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ વિડીયોના માધ્યમથી માણ્યો હતો અને આ કાર્યક્રમનું સંચાલન હારૂન વિહેરે પણ કાર્યક્રમને સફળ બનાવવા જિલ્લા રમતગમત અધિકારી, યુવા વિકાસ અધિકારી તેમજ નીતાબેન વાળાના સ્ટાફે જહેમત ઉઠાવી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે 10મો વિશ્વ યોગ દિવસ છે. આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષ પહેલાં જ્યારે યોગ દિવસની વાત કરી અને સમગ્ર વિશ્વએ એને સ્વીકાર્યો. આ ઋષિ પરંપરા છે. આ વર્ષો પહેલાં આપણું સ્વાસ્થ્ય કઈ રીતે જાળવવું અને યોગ દ્વારા માનસિક સમતુલતા, શરીરની સમતુલતા જાળવવા માટેનું જે નરેન્દ્રભાઈએ આહવાન કર્યું અને આજે સમગ્ર વિશ્વ 21 જૂનને યોગ દિવસ તરીકે મનાવે છે, ત્યારે આપણે ગૌરવ સાથે કહી શકીએ કે આજના દિવસ પૂરતું યોગ કરી અને લોકોને મેસેજ આપવાને બદલે દરરોજ યોગનું આપણા જીવનની અંદર એક મહત્ત્વ હોવું જોઈએ. દરરોજ યોગ કરવાથી ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. એટલે આ યોગ છે એ ફક્ત દેખાવ માટેનો નથી, પણ એક શરીરને સ્વસ્થ રાખવા માટે, કોઈ પણ જાતના રોગો ન થાય અને માનસિક સમતુલતા જાળવવા માટેનું આ એક ઉત્તમ પ્રદાન છે. તો આપણે બધા આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે આજે કંઈક નવું કરી અને દરરોજ યોગ આપણે જેટલો પણ સમય મળે એટલા માટે યોગ માટે આપી અને આપણે પોતાની સ્વાસ્થ્યતાનું ધ્યાન રાખી એવી બધાને શુભકામનાઓ. બેગ પાછળ.